Hello everyone, welcome and welcome back to my channel. So guys, first of all તો આપ સૌને હેપી હોલી. હોપ સો કે તમારી બધી મનોકામના પૂર્ણ થાય અને તમે હોળી બહુ જ સરસ રીતે સેલિબ્રેટ કરો. અને મારી અને મારી ફેમિલી તરફથી આપ સૌને હેપી હોલી. અને હા, અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. એકચ્યુઅલી જેમ કે મેં કાલના વ્લોગમાં તમને કીધું હતું ને કે મને આજે થોડી તબિયત ઠીક નથી લાગતી, મતલબ બહુ જ લો એનર્જી ને એવું બધું લાગતું હતું. તો આજ સવારે ઉઠીને તો જોયું તો અમારા કાજલબેન જે છે એ આજે પણ ગુલ્લી મારી ગયા અને પછી મારે બધું જ કામ પતાવવું પડ્યું. અને હવે જસ્ટ મતલબ હું તો આ વર્ધન ઊંઘ્યો તો ત્યાં સુધી 1-1.5 વાગ્યા સુધી તો હું ફ્રી થઈ ગઈ હતી, પણ પછી તો જે બોસ મને ના કહેવાય બેકમાં દુખાવો થયો અને આખું બોડી એટલું લૂઝ પડી ગયું અને એવું થયું કે બસ હવે સૂઈ જ રહેવું છે, કશું જ નથી કરવું. તો હું ત્યારની આરામ જ કરું છું. વર્ધનને જમાડી કરીને ફ્રી થઈને હું બસ ઉપર ક્યારની ઊંઘી જ છું. પછી મને થયું કે હવે આજે હોળી છે અને વ્લોગ સ્ટાર્ટ કરવાનો છે. તમે પણ કેવી રીતે સેલિબ્રેટ કરો છો હોળી એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો અત્યારે પહેલાં હું તમને વર્ધનને મળાવી દઉં. જો વર્ધન આ રહ્યો અહીંયા. તો ગાઈઝ, અહીંયા છે ને વર્ધનને હું તમને ખબર જ છે ને કે બપોરે થોડું થોડું આવી રીતના બુક લઈને કંઈકનું કંઈક લર્ન કરાવવાનું ટ્રાય કરું છું. તો ભાઈ છે ને હમણાંથી બહુ મસ્તીએ ચડી જાય છે અને અત્યારે મારી ચાદરની હાલત તમે જોઈ જ શકો છો એ કેવી થઈ છે. હવે મને નથી ખબર, મારું ધ્યાન 2 મિનિટ માટે હટ્યું, ના કહેવાય નજર હટી દુર્ઘટના ઘટી, એના જેવું થઈ ગયું. ક્યારે આ ભાઈએ અહીંયા આટલા બધા લીટા કરી દીધા ખબર જ ના પડી. અને બસ હવે અમે લોકો જઈશું નીચે. વર્ધનને છે ને મને કે મમ્મા મને તો બિકીટ ખાવા છે, તો મેં કીધું ચલો ભાઈ હવે નીચે લઈ જાઉં એને. હેને વર્ધન? ચલો ચલો ચલો, ઉપર ખાવા છે, ઓકે. અને વર્ધને તો છે ને આજે મસ્ત મસ્ત છે ને નવી ટી શર્ટ પહેરી છે હેપી હોલીવાળી, હે ને? યસ, મામુ બાઈક નથી બેટા, આ કલરફુલ છે. નો, મામુ બાઈક નથી. તો ચલો હવે નીચે જઈએ ને બધાને મળાવું. તો દીદી, હેપી હોલી.
હેપી હોલી, જય સિયારામ.
જય સિયારામ. તો અમારે અહીંયા જો દાળ થઈ જવાઈ છે, ભાત થઈ ગયા છે અને હવે સબ્જી પણ ઓલમોસ્ટ થઈ જ જશે.
થઈ જશે.
પછી હું પૂરી કરું કે રોટી એ હવે બધા જોડે ડિસ્કસ કરીને
પછી નક્કી કરીશું. બાકી દાળ ભાત શાક રેડી છે.
યસ, એટલે કેટલા અત્યારે 6:30માં તો અમારે થઈ ગયું બધું. હવે જ્યારે હોળી પ્રગટાવવા જવાનું થશે, હોળી પૂજન કરીને આવીને પછી બધા જમી લઈશું.
જમી લઈશું.
યસ.
અને લાપસી કરીશું.
હે હા, નહીં હજુ લાપસી આપણે બાકી.
લાપસી કરવાની.
Yes. Hello mummy, happy Holi. અને અહીંયા વર્ધન જો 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 નીકળી પડ્યો છે. બસ બધા મજામાં. હેપી હોલી.
હેપી હોલી.
એને બધા મમ્મી તમારા બહુ વખાણ કરી રહ્યા છે.
શું કે છે બધા?
કે તમારા સાસુ મોમનો સ્વભાવ બહુ જ સરસ છે.
આવો ને તો આવો બધા ભેગા થઈને.
મેં કીધું હા, એમનો નેચર બહુ જ સરસ છે.
મળવા આવો બધા.
મને આમ એવું લાગે નહીં કે મારા સાસુ જોડે છે એમ, એવું ફીલ ના થાય મને.
હા.
નહીં મમ્મી?
ઓકે, હાસ તો.
ઓકે, હા. તીર્થ, તીર્થ, તારી કમેન્ટ બહુ સારી સારી આવી. તીર્થ is so funny. મેં કીધું બહુ ફની છે.
Thank you.
અરે જો, હેલો, હેપી હોલી ક્લીચુ, ક્લીચુ, હેપી હોલી. હાય હાય. આલ્યા આલ્યા, ચલમાઈ ગઈ, ચલમાઈ ગઈ. અને અહીંયા વર્ધન જો, વર્ધન.
હર્ષિલના તો લો યાર.
હાય હર્ષિલ, હેપી હોલી. કેવી તૈયારી ધૂળેટીની?
બસ, બહુ સરસ.
રમવાની છે કે નહીં?
રમીશું.
રમીશું ને? બસ ત્યારે કાલે મજા આવશે નહીં? કંઈક કંઈક નવું કરીશું આપણે લોકો.
લાવો કુલ્ફી.
ગટ્ટી.
થોડીક વાર બહાર બેસીએ.
તો પપ્પા, happy Holi.
Happy Holi, happy Holi.
કેમ છો?
બહુ મજામાં. આજનો દિવસ ઘણો સરસ છે હોળીની. શુભકામનાઓ બધાને ઘરની અંદર.
યસ, આ તો મસ્ત દાળ, ભાત, શાક, પૂરી અને તમારી ફેવરેટ લાપસી.
વાત છે. અરે વાહ વાહ!
બનવાની છે, yes.
Thank you, thank you. પણ તમે એ અત્યારે મને જે કોલ્ડ ટી પીવડાવી, ઓહો, કેવું પડશે.
એકચ્યુઅલી આ શું કહેવાય, વર્ધનમાં ને વર્ધનમાં છે ને, મેં પપ્પાને ચા કાઢીને રાખી હતી અને પછી ભૂલી જ ગઈ આપવાની. પછી પપ્પા બેઠા છે, મેં કીધું, પપ્પા, તમારી ચા. તો એમણે પીધી તો પપ્પા કે બહુ ઠંડી ઠંડી ચા હતી.
Cold tea.
મેં કીધું લાવ ગરમ કરી આપું. રસોડામાંથી બૂમ પાડીને બહાર આવીને જોયું ને ત્યાં સુધી તો પપ્પાએ ફિનિશ કરી દીધી હે.
અત્યાર સુધી તો કોલ્ડ કોફી પીધી હતી.
હવે કોલ્ડ ટી પીધી, આઈસ ટી કે Ice tea.
Ice tea. Thank you, thank you.
હે ને, thank you. એ બધાને હેપી હોલી કહી દો.
હેપી હોલી સર્વેને.
હેપી હોલી. ગાઈસ, અહીંયા વર્ધનની મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ પિચકારી છે. શું છે વર્ધન? પિકાઈ છે, મસ્ત મસ્ત. તો હવે છે ને અત્યારે થોડી વાર છે ને વર્ધનને મસ્ત પિચકારી ભરી અને આપું ને વર્ધન રમશે. યસ.
Yes. Pikai.
યે, ચલો ચલો ચલો, બેગ ભરાવાની, એમાં શું ભરવાનું? યસ, ચલો ચલો ચલો. મસ્ત મસ્ત પીકાઈ છે મારા દીકાની. વર્ધન છે ને એને પિકાચુ પછી લાયન છે એવું ગમે ને, તો એને અમે બતાવીને તો પહેલી જ નજરે એને આ ગમી ગઈ. પછી ભાઈએ બીજું કશું જોયું નહીં કે ના મમ્મા, આ જ નહીં. યસ, ચલ હું ભરી આપું હો ફૂ. તો અહીંયા વર્ધન જો, વર્ધન કર કર, તું કર. અલા, તું કર વર્ધન, તું તો કર, તું કર બેટા. એને મોઢા ઉપર નહીં, મોઢા ઉપર નહીં. હા. એ. <laughs> સાનું જો, એ પીચી લાયો છે. <laughs> વર્ધન, રમો હો બેટા. એ વર્ધન, પપ્પા જો. એ પપ્પા જો વર્ધન. એ નહીં નહીં, બોમ્બુ. હેપી હોલી. આવું ના ચાલે હો યાર.
પપ્પા તો જો.
છી.
શી કરી?
હોળી રમીને આયા.
તો બાબરે પપ્પી કહેતે ને.
વર્ધનને કાલે આવું કરવાનું વર્ધન. હેપી હોલી.
Happy Holi, happy.
આજે આમ લાગ્યું તમને જોઈને હોલી હોલી.
થાકી ગયો.
બહુ હોળી રમ્યા છો નહીં?
તો પછી.
હોલી પાર્ટી કે આજે જ કરી દીધી?
હો.
બોલો, કાલ માટે એનર્જી રાખી કે નહીં?
એરપોર્ટની હોળી.
એરપોર્ટની હોળી, પણ કાલે આપણે ઘરની હોળી માટે એનર્જી રાખી કે નહીં? જોરદાર ઓ બાપા. સારું ચલો, ફ્રેશન અપ થઈ જાઓ, પછી આપણે હોળીના દર્શન કરવા જવાનું.
પૂજા કરવા બધા બહુ પબ્લિક છે અત્યારે.
ઓકે.
ઓકે.
ગાઈઝ, અહીંયા મેં ડીશ રેડી કરી દીધી છે પૂજા કરવા માટે. આ સામગ્રી લઈ અને પછી અમે હોલિકા માની પૂજા કરીશું. જમવાનું પણ થઈ ગયું છે, તો હવે પહેલાં પૂજા કરીને આવી અને પછી અમે લોકો જમીશું. તો ગાઈઝ, અમે આવી ગયા છે હોલિકા માના દર્શન કરવા માટે. હેલો વર્ધન, જય જય કર દો.
જય માતા. કર્યું કર્યું.
કર્યું ને? Very good.
ગાઈઝ, અમારા બહુ જ સરસ દર્શન થઈ ગયા છે હોલિકા માના અને હવે બસ અમે લોકો જઈ રહ્યા છે ઘરે. બહુ મજા આવી, બહુ જ સરસ દર્શન થયા અને આમ ના કહેવાય, આ ગરમી લીધી ને તો થોડું આમ પોઝિટિવિટી આવી. શું કહેવું?
હાસ તો.
મને પણ આજ સવારનું જે ઠીક નહોતું લાગતું ને, અત્યારે થોડું સારું બેટર ફીલ થઈ ગયું. નહીં વર્ધન? ના વર્ધનની ના. ચલો તો જઈએ. મજા આવી?
યસ.
ચલો જઈએ ઘરે.
Let's.
અત્યારે વાગી ગયા છે રાતના 12, 12:30 અને વર્ધન શું ખાઈ રહ્યો છે? શું ખાય છે વર્ધન? શેક શેક, એની ફેવરેટ ફ્રેન્ચ ફ્રાય. યસ. હા, હવે ફિનિશ થઈ ગયું બેટા, આમાં કશું જ નથી. હા, સારું, ચલો તમે તમારું ખાઈ લો. શેક શેક ખાઈ લે, હા ને. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 2 અને અમારા વર્ધનભાઈ ઊંઘવાનું નામ નથી લેતા. ફ્રેન્ચ ફ્રાય ખાધી, એવું લાગ્યું કે ભૂખ્યો થયો હશે તો ખાશે તો સૂઈ જશે, પણ હજુ સુવાનું નામ જ નથી લેતો. હવે એને છે ને મજા આવી ગઈ, શોર્ટ્સ બતાવે ને બંપુએ, એનો પ્રતાપ છે. ઊંઘવાની જગ્યાએ ફોન આપ્યો ને એનો આ પ્રતાપ છે. હવે કેવી રીતના લેશો ફોન અને ઊંઘાડશો?
સુઈ જશે, ઊંઘવા જાય.
ક્યારે? 2 વાગ્યા.
થોડી વાર.
મને જ ઊંઘ આવી ગઈ ને અમે બે સુઈ ગયા આજુબાજુ અને આ ભાઈ તો વચ્ચે ફોન બધો અવાજ આવ્યો ને એટલે હું તો એકદમ જ ઉઠી ગઈ. ચલો હવે સુઈ જવું છે યાર. વર્ધન બબુ, આલી કરો માં દીકો હવે.
સવાર જોજે હવે.
ચલો ચલો ભાઈ. તો ગાઈઝ, મને બી ઊંઘ આવી છે અને આજનો જે વ્લોગ છે હું અહીંયા જ એન્ડ કરું છું. બસ અમે ટ્રાય કરીશું આ ભાઈને ઊંઘાડવાની. તો મળીએ કાલે અને કાલે છે ધૂળેટી, તો કાલનો વ્લોગ જોવાની તો તમને બહુ મજા આવશે. તો મળીએ કાલે અને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.